પાટણ જિલ્લા હોમગાર્ડ દ્વારા વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમન અભિયાન નિયમોનું ઉલ્લંઘન કરતા નાગરિકોને ગુલાબ આપીને ટ્રાફિકના નિયમોની સમજણ આપતા જોવા મળ્યા અધિકારીઓ ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિકના નિયમો કડક બનાવાયા બાદ તમામ વાહન ચાલકો શિસ્તબદ્ધ રીતે વાહન હંકારે તે હેતુથી પાટણ જિલ્લા હોમગાર્ડ દ્વારા વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમોની જાગૃતિ ફેલાવવા અભિયાન હાથ ધરીયું હતું લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહી છે પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ચાલતા જતા શ્રદ્ધાળુઓને નુકસાન ન થાય તે માટે મોટા વાહનો હોંકારનારને યોગ્ય રીતે વાહન ચલાવવા અને શિસ્તબદ્ધ નિયમો કરાવવાનો અભિયાન હાથ ધરાયો હતો પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજય કુમાર ઠાકોર સમી હોમગાર્ડ દળના કમાન્ડિંગ ઓફિસર દિનેશ પ્રજાપતિ સહિત હોમગાર્ડ મિત્રો નિયમોનું ઉલ્લંઘન કરતા નાગરિકોને ગુલાબ આપીને ટ્રાફિકના નિયમોની સમજણ આપતા જોવા મળ્યા હતા રોડ ઉપર થી પસાર થતા વિવિધ વાહનો જેવા કે एसटी બસ, ઇકો ગાડી, બાઇક સવાર, છોટા હાથી સહિત અનેક મોટા વાહનો જે રોંગ સાઇડ માં ડ્રાઇવ કરતા હોય તેમજ ખોટી રીતે ઓવરટેક કરનાર મોટા વાહન ધારકોને સીટ બેલ્ટ તેમજ હેલ્મેટ નો ફરજિયાત ઉપયોગ કરવા હોમગાર્ડ દ્વારા ફૂલ આપીને સમજ આપવામાં આવી હતી અહેવાલ અનિલ રામાનોજ લોકાર્પણ